હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું Financial Accounting two. એમાં આપણે યુનિટ નંબર જે છે એ પાંચમું જો જોઈ રહ્યા છીએ, જેનું નામ છે સંયુક્ત જીવન વીમા પોલિસીના હિસાબો. આજે આપણે એમાં બે હજાર ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે પારુલ અને ચારુલ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તારીખ એક એક બે હજાર વીસના રોજ તેમણે રૂપિયા પાંચ લાખની સંયુક્ત જન્મ પોલિસી લીધી. તેમનું વાર્ષિક પ્રીમિયમ રૂપિયા ત્રીસ હજાર છે. પેઢીના ચોપડે પોલિસી ખાતું સરળ મૂલ્ય કિંમતે દર્શાવવામાં આવે છે. પેઢીનું વાર્ષિક પેઢીનું હિસાબી વર્ષ તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ પૂરું થાય છે. જુદા જુદા વર્ષને વર્ષ વર્ષે સરળ મૂલ્ય નીચે મુજબ હતું. વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. એમાં સરળ મૂલ્ય આપેલું છે શૂન્ય, બે હજાર, પાંચ હજાર અને દસ હજાર. પારુલ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ મૃત્યુ પામી, તેથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ વીમા કંપની તરફથી બોનસ સહિત રૂપિયા છ લાખ ચૂકવવામાં આવ્યા. પેઢીના ચોપડે સંયુક્ત જન્મ પોલિસી ખાતું તૈયાર કરો. ચાલો, તો હવે આ દાખલામાં આપણને સંયુક્ત જન્મ પોલિસી ખાતું તૈયાર કરવાનું કીધું છે અને બીજી કાંઈ ચોખવટ કરેલી નથી કે ભાઈ જે પેઢી છે એ અનામત ખાતું રાખે છે કે નથી રાખતી, બરાબર છે. અને આપણને માત્ર એમ કીધું છે કે ભાઈ સંયુક્ત જન્મ પોલિસી ખાતું તૈયાર કરો. તો આપણે માત્ર સંયુક્ત જન્મ પોલિસી ખાતું તૈયાર કરશું અને એવું સમજીને તૈયાર કરશું કે આપણે છે અનામત ખાતું તૈયાર કરતા નથી, બરાબર છે. એટલે કે આપણે જે સી મેથડ છે એ આપણે યુઝ કરશું. એટલે કે આપણે જે છે સંયુક્ત જન્મ પોલિસી ખાતું બનાવશું, સરળ મૂલ્ય કિંમત લેશું અને આપણે છે એ એની કિંમત નક્કી કરશું. તો સરળ મૂલ્ય રકમની ગણતરી દર્શાવતું કોષ્ટક, પહેલાં આપણે સરળ મૂલ્ય કિંમતની ગણતરી દર્શાવતું કોષ્ટક કરી નાખીએ કે કેટલી કેટલી કિંમત આપણે સરળ મૂલ્ય બતાવવાની થશે, બરાબર છે. તો કેટલા વર્ષ છે આપણને? તો કે બે હજાર વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. તો અહીંયા આપણે બે હજાર વીસ, બે હજાર એકવીસ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસ, બરાબર છે. પછી છે પ્રીમિયમ. તો પ્રીમિયમ કેટલું છે આપણે વાર્ષિક? તો કે ત્રીસ હજારનું. તો દર વર્ષે આપણે ત્રીસ હજારનું પ્રીમિયમ પે કરશું. ચાલો, હવે સરળ મૂલ્ય આપણને કીધું છે પહેલાં ઝીરો, તો હું ઝીરો લખી નાખું છું. બે હજાર તો બે હજાર, પાંચ હજાર તો પાંચ હજાર અને દસ હજાર તો દસ હજાર. હવે આપણે સરળ મૂલ્યમાં વધારો કરી નાખીએ, એટલે કે ભાઈ પહેલા વર્ષે કેટલું હતું? ઝીરો, તો એમાં કંઈ વધારો છે? તો કે ના. બીજા વર્ષે કેટલું હતું? બે હજાર, અને પહેલા વર્ષે કેટલું હતું? ઝીરો, તો બે હજાર અને ઝીરો, વધારો કેટલો થયો? તો કે બે હજારનો, તો બે હજાર. પાંચ હજાર અને બે હજાર, આના પહેલા વર્ષે પાંચ બે હજાર હતું, પછી પાંચ હજાર થયું, વધારો કેટલો થયો? ત્રણ હજારનો, તો અહીંયા હું ત્રણ હજાર લખી નાખું.
અને દસ હજાર થયું, બરાબર. બે હજાર ત્રેવીસના વર્ષમાં. બે હજાર બાવીસમાં કેટલું હતું? પાંચ હજાર. વધારો કેટલો થયો? પાંચ હજારનો. તો અહીંયા હું પાંચ હજાર લખી નાખું. હવે આપણે અહીંયા અનામત નહીં, પણ અહીંયા આપણે નફા નુકસાન ખાતે ફાળવશું, બરાબર. નફા નુકસાન ખાતે આપણે શું કરશું? તો કે આપણે છે એ માંડી વાળશું રકમ જે વધારાની હશે એ, બરાબર છે. તો એના માટે આપણે છે એ પહેલાં આપણે સમજી લઈએ થોડુંક, બરાબર છે, પછી આપણે આગળ વધીએ. આના માટે આપણે આમનોંધ જોઈતી, બરાબર છે. તમને સમજાવવા માટે મેં છે આમનોંધ પાછી લખી નાખી છે. જ્યારે પોલિસી પ્રીમિયમ ભરવામાં આવે ત્યારે તમને ખબર છે પોલિસી ખાતે ઉધાર તે બેંક ખાતે આપણે પ્રીમિયમ ભરીએ છીએ, પહેલી આમનોંધ. અને બીજી આમનોંધ આ જે છે એ કેસમાં શું થશે? તો કે વર્ષના અંતે પોલિસીને સરળ મૂલ્ય કિંમતે દર્શાવવા માટે માંડી વાળવાની રકમ, એટલે કે આ, બરાબર છે, નનુ ખાતે આપણે જે માંડી વાળશું દર વર્ષે રકમ એ, બરાબર. શું કામ? તો કે આપણે જે છે એ આપણે કયા તો કે સરળ મૂલ્ય કિંમતે રકમ રાખવાની છે, એટલે કે આખરમાં જે રકમ આપણે માંડી વાળશું એ સરળ મૂલ્ય કિંમત હશે. એ આપણે જ્યારે કરશું ત્યારે હું તમને પાછું એક્સપ્લેન કરી દઈશ, બરાબર. એના માટે આમ નોંધ થશે નનુ ખાતે ઉધાર તે સંયુક્ત જીવનમાં પોલિસી ખાતે, એટલે કે સંયુક્ત જીવનમાં પોલિસીમાં જમા બાજુ આપણે જેટલી રકમ માંડી વાળવાની થશે એટલી આપણે જમા કરવી પડશે. આ બે આમનોંધ છે એ દર વખતે થશે, એટલે કે દર વર્ષે થશે, બરાબર. અને જ્યારે આપણો ભાગીદાર, કોઈ ભાગીદાર છે એ મૃત્યુ પામશે અને પોલિસીની રકમ જ્યારે આપણને મળશે ત્યારે આપણે આ બે નોંધ કરશું. એમાં આપણે જ્યારે મળશે ત્યારે તો જેમ એઝ યુઝ્યુઅલ જેમ નોંધ થાય છે એમ જ થશે, બેંક ખાતે ઉધાર તે પોલિસી ખાતે. અને પછી આપણે લાસ્ટમાં જે નન્નુના પ્રમાણમાં વહેંચવાની રકમ થશે, બરોબર છે, જે પોલિસીની રકમ મળી એ પણ એવી જ રીતે થશે કે ભાઈ પોલિસી ખાતે ઉધાર તે મૂડી ખાતે, એમાં કોઈ પણ જાતનો ચેન્જીસ છે એ થશે નહીં. ચેન્જીસ આપણે માત્ર એક જ આમ નોંધમાં થશે કે આપણે જે અનામત ખાતે લઈ જતા હતા એ આપણે નફા નુકસાન ખાતે માંડી વાળવાની રકમ થશે. દાખલો સ્ટાર્ટ કરીએ આપણે, બરોબર છે. તો શું પહેલાં કરશું? તો કે પોલિસીની રકમ અને પહેલાં આપણે નનુ ખાતે કેટલી રકમ માંડી વાળવાની છે, જેથી કરીને આપણે સરળ મૂલ્ય કિંમત બતાવવી પડે. તો પહેલાં આપણે ટોટલ પ્રીમિયમ કેટલા હતા? તો કે ત્રીસ હજાર. એમાંથી વધારો આપણે માઇનસ કરશું તો આપણને નનુ ખાતે માંડી વાળવાની રકમ મળી જશે ત્રીસ હજાર, બરાબર. નનુ ખાતે માંડી વાળવાની છે પહેલાં વર્ષે ત્રીસ હજાર. ત્રીસ હજારમાંથી બે હજાર જાય તો અઠ્યાવીસ હજાર આપણે બીજા વર્ષે માંડી વાળશું. ત્રીસ હજારમાંથી ત્રણ હજાર જાય તો સત્યાવીસ હજાર આપણે ત્રીજા વર્ષે માંડી વાળશું. ત્રીસ હજારમાં પાંચ હજાર જાય પચીસ હજાર આપણે ચોથા વર્ષે, બરાબર, નનુ ખાતે માંડી વાળવાની રકમ આવી. હવે આપણે છે એ શું કરશું? તો કે સંયુક્ત જન્મ પોલિસી ખાતું બનાવીએ છીએ તો પોલિસી ખાતામાં આપણે એક એક એન્ટ્રી કરતા જઈએ. તો પેલી એન્ટ્રી શું થશે? તો કે આપણે જે છે એ પ્રીમિયમ ભરીએ છીએ. ક્યારે આપણે પોલિસી લીધી છે? પોલિસી લીધી છે એક એક બે હજાર વીસના રોજ. અને ભાગીદાર મૃત્યુ ક્યારે પામે છે? તો કે એક ત્રણ બે હજાર ચોવીસના રોજ, બરાબર છે. એટલે આપણે હજી તો ત્રણ વર્ષની નોંધ એમનેમ, ચાર વર્ષની નોંધ આપણે એમનેમ કરવાની છે. તો પહેલાં આપણે એક એક બે હજાર ને વીસમાં પેલી નોંધ થશે. શું થશે? તો કે આપણે પોલિસીની પ્રીમિયમની રકમ ચૂકવશું, બરાબર છે. તો અહીંયા આપણે પોલિસી ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. તો અહીંયા આપણે પોલિસી ખાતે ઉધાર એની ખતવણી કરીએ તો અહીં લખશું આપણે બેંક ખાતે કેટલી રકમ ચૂકવણી કરીએ છીએ? તો કે ત્રીસ હજારની દર વખતે, બરાબર છે. તો અહીંયા આપણે ત્રીસ હજાર. હવે વર્ષ પૂરું થઈ જાય છે, કાંઈ થતું નથી, બધા ભાગીદારો સહી સલામત છે, બરાબર છે. તો અહીંયા આપણે એક એકત્રીસ બાર એકત્રીસ બારના રોજ જ આપણું જે છે એ પૂરું થશે હિસાબી વર્ષ, બરાબર છે. તો એકત્રીસ બાર બે હજાર વીસ ત્યારે શું થશે? તો કે આપણે નનુ ખાતે લઈ જઈશું, બરાબર છે. તો અહીંયા આપણે નનુ ખાતે ઉધાર તે સંયુક્ત પોલિસી ખાતે, એટલે કે પોલિસી ખાતાની જમા બાજુ નનુ ખાતે કેટલા લઈ જઈશું? તો કે પહેલા વર્ષે ત્રીસે ત્રીસ હજાર, બરાબર, આપણે માંડી વાળશું. તો અહીંયા ત્રીસ ત્રીસ હજાર આપણે માંડી વાળશું, એટલે અહીંયા આપણે ત્રીસ હજારે આપણું શું થઈ જશે? ખાતું સરભર. કયા વર્ષનું? તો કે બે હજાર ને વીસનું. અને સરળ મૂલ્ય કિંમત શું છે? તો કે ઝીરો. તો કોઈ વસ્તુ બાકી રહેશે? તો કે નથી રહેતી, તો આપણે બરોબર ટ્રેક ઉપર છે. પછી બીજા નંબરમાં આપણે છે એ એક એક બે હજાર એકવીસમાં વળી પાછું કોઈ ભાગીદારને કંઈ થતું નથી, બેંક ખાતે ઉધાર આપણે ચૂકવણી કરશું કે નહીં? તો કે આપણા પ્રીમિયમની ત્રીસ હજારના, બરાબર. દરેક વર્ષે પ્રીમિયમની રકમ તો સેમ જ છે. એકત્રીસ બારના રોજ આ વર્ષે પણ ભાગીદારો સહી સલામત છે, એકવીસના રોજ પણ, બરાબર છે. એક વર્ષના અંતે નનુ ખાતે માંડી વાળશું કેટલા? તો કે અઠ્યાવીસ હજાર. અઠ્યાવીસ હજારમાં માંડી વાળશું ત્યારે આપણને સરળ મૂલ્ય કિંમત મળશે. તો અઠ્યાવીસ હજાર અહીંયા, તો બાકી આગળ લઈ ગયા, આપણી પાસે કંઈક વધશે, બરાબર. અહીં ત્રીસ હજાર છે, હું ત્રીસ હજાર બંધ કરી દઉં તો વધશે એ કેટલા? તો કે બે હજાર. તો બે હજાર શું છે? તો કે બાકી આગળ લઈ ગયા. સરળ મૂલ્ય કિંમત કેટલી? બે હજાર મળે છે, તો કે હા. ચાલો પછી છે વળી પાછું અહીંયા એક એક બે હજાર બાવીસ, બરાબર. વળી પાછા આપણે આવી જાય, વળી પાછું આપણે અહીંથી બાકી આગળ લઈ આવશું, બરાબર. સોરી, બાકી આગળ લઈ ગયા, પછી અહીં લખશે બાકી આગળ લાવ્યા કેટલા? તો કે બે હજાર. ચાલો પછી વળી પાછું આપણે એક એક બે હજાર બાવીસના રોજ શું કરશું? તો કે બેંક ખાતે પ્રીમિયમની ચૂકવણી કેટલા? તો કે એ તો ત્રીસ હજાર જ છે, બરાબર છે. વળી પાછું એકત્રીસ બારના રોજ બાવીસમાં આપણે છે એ નનુ ખાતે લઈ જશું કેટલા? તો કે ત્યાં આપણને બાવીસમાં કીધું છે સત્યાવીસ હજાર લઈ જવાનું, તો અહીંયા આપણે સત્યાવીસ હજાર લઈ જશું. ખાતું બંધ કરી દઈ. ત્રીસમાં બે બત્રીસ હજાર, અને બત્રીસ હજારમાંથી સત્યાવીસ હજાર જાય તો અહીંયા આપણે બાકી આગળ લઈ ગયા આવશે એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજ કેટલા? તો કે સત્યાવીસમાંથી બત્રીસમાંથી સત્યાવીસ જાય એટલે કેટલા વધશે? તો કે પાંચ હજાર. ઓકે, તો અહીંયા આપણે પાંચ હજાર બાકી છે. તો કે હા, સરણ મૂલ્ય કિંમતે બતાવવા માટે આપણા પાસે પાંચ હજાર છે. હા, અહીંયા પાંચ હજાર છે, બરાબર. આખરની બાકી કેટલી વધી? પાંચ હજાર. તો હવે કદાચ આપણે સરેન્ડર કરીએ તો આપણે કેટલા મળે? તો કે પાંચ હજાર. ચાલો, પછી છે અહીંયા આપણે આગળ વધીએ તો કે એકત્રીસ એક એક બે હજાર ત્રેવીસના રોજ વળી પાછા બાકી આગળ લાવ્યા. કેટલા હતા આપણી પાસે? સરણ મૂલ્ય કિંમત પાંચ હજાર, તો પાંચ હજાર આપણે અહીં લાવ્યા. પછી વળી પાછું એક એક બે હજાર ત્રેવીસના રોજ આપણો ભાગીદાર તો હજી આન પછીના વર્ષે મૃત્યુ પામશે, એટલે અહીંયા હજી આપણે ત્રેવીસના રોજ બેંક ખાતે પોલિસીની રકમ જે છે પ્રીમિયમની રકમ ચૂકવવી પડશે, એટલે કે ત્રીસ હજાર વળી પાછા અહીંયા આપણે ચૂકવશું, બરાબર. વળી પાછું અહીંયા આ વર્ષ તો પૂરેપૂરું એમને માલશે, એટલે એકત્રીસ બારના રોજ વળી પાછું નફા નુકસાન ખાતે કેટલા? તો કે આ વર્ષે આપણે પચીસ હજાર લઈ જવાના છે, તો અહીંયા આપણે નનુ ખાતે પચીસ હજાર લઈ જઈશું અને એકત્રીસ બારના રોજ આપણને આખરની બાકી મળશે કેટલા? તો કે પાંત્રીસ હજાર. તો આપણને સરણ મૂલ્ય કિંમત આખરની બાકી તરીકે કેટલી મળશે? તો કે પાંત્રીસમાં પચીસ જાય તો દસ હજાર રૂપિયા. અને છે દસ હજાર રૂપિયા? તો કે હા, મારી પાસે સરણ મૂલ્ય કિંમતે બતાવવા માટે દસ હજાર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, બરાબર. હવે આપણે વળી પાછું શરૂઆતની બાકી, હવે આપણે જે વર્ષે ભાગીદાર મૃત્યુ પામે છે એ વર્ષ આવી ગયું બે હજાર ચોવીસ, બરાબર. ત્રેવીસ સુધીનું કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. તો એક ચાર બે હજાર સોરી એક એક બે હજાર ચોવીસ પહેલાં આપણે બાકી આગળ લઈ આવશું. બાકી આગળ લાવ્યા કેટલા? તો કે પચીસ હજાર સોરી દસ હજાર. વળી પાછું એક એક બે હજાર ચોવીસના રોજ આપણે આપણને છે એ ભાગીદાર ક્યારે મૃત્યુ પામે છે? તો કે એક ત્રણ બે હજાર ચોવીસના રોજ, મીન્સ કે ત્રીજા મહિનામાં મૃત્યુ પામે છે. અને આપણે પોલિસી એટલે કે પ્રીમિયમની રકમ ક્યારે ચૂકવીએ છીએ? તો કે પહેલા મહિનામાં. તો એ તો આપણે એઝ યુઝ્યુઅલ ચૂકવશું જ બેંક ખાતે કેટલા? તો કે ત્રીસ હજાર, જે આપણે ચૂકવતા આવ્યા છે એ જ વસ્તુ ચૂકવશું, બરાબર છે. પણ હવે જે વર્ષના અંતે નનુ ખાતે આપણે અમુક રકમ લઈ જતા હતા એ વસ્તુ નહીં લઈ જાય. શું કામ? કે હવે આપણો ભાગીદાર મૃત્યુ પામે છે, બરાબર. તો ક્યારે આપણને પોલિસીની રકમ મળે છે? એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ. તો અહીંયા આપણે એકત્રીસ ત્રણ ચોવીસના રોજ શું રકમ મળે છે? તો કે બેંક ખાતે. શું આપણે આમ નોંધ થતી હતી? તો કે જ્યારે આપણને રકમ મળે ત્યારે બેંક ખાતે ઉધાર, તે સંયુક્ત જન્મ પોલિસી ખાતે. તો સંયુક્ત જન્મ પોલિસી ખાતાની જમા બાજુ આપણે છે એ શું નોંધ કરશું? તો કે બેંક ખાતે, બરાબર. તો કેટલા મળે છે આપણને? તો કે ટોટલ રકમ આપણે જે છે એ બોનસ સહિત કંઈક આપણને કીધી હતી જે છે એ પાંચ લાખ અને છ લાખ, બરાબર. બોનસ સહિત જે રકમ મળી છે આપણને છ લાખ, અહીંયા આપણે છ છ લાખ અહીંયા આપણે આપી દઈશું, બરાબર છે. ચાલો, આ સિવાય આમાં બીજું કાંઈ આવશે નહીં. હવે આપણે જે છે ખાતું બંધ કરી દઈએ. બીજી આમાં કોઈ નોંધ છે એ થશે નહીં. કદાચ આપણે અનામત ખાતું રાખતા હોત, આ બધી વસ્તુ નાનું ખાતાની જગ્યાએ અનામત ખાતે લઈ ગયા તો અનામત ખાતાથી અમુક આ બાકી છે દસ હજારની આપણે અહીંયા આવત, પણ આ વખતે એવું કાંઈ છે નહીં. આપણે નફા નુકસાન ખાતે જ બધી વસ્તુ કરીએ છીએ, બરાબર છે. તો આપણે અનામત ખાતું બનાવતા નથી, તો આપણે આવી જ રીતે છે એ ખાતું બંધ કરી દઈશું. તો અહીંયા હું છ લાખ ખાતું બંધ કરી દઉં છું અને અહીંયા હું છ લાખમાં ખાતું બંધ કરી દઉં છું. હવે છ લાખમાંથી આપણે આ શું કરશું તો કે માઇનસ, તો છ લાખમાંથી દસ હજાર માઇનસ ત્રીસ હજાર એટલે પાંચ લાખ સાઠ હજાર, અને એ બધા કોના ખાતે આપણે આખર આપી દઈશું તો કે ભાગીદારોમાં એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસમાં. કોના ખાતે તો કે બધા ભાગીદારો ખાતે. તે કોણ કોણ છે તો કે પારુલ અને ચારુલ. ઓકે, તો તે પારુલ ખાતે એટલે પારુલના મૂડી ખાતે, તે ચારુલના મૂડી ખાતે, બરાબર. એકત્રીસ ત્રણ ચોવીસના રોજ ત્યારે ને ત્યારે એ લોકો ફાળવી નાખશે. તો પાંચ લાખ સાઠ હજાર એને ગુણ્યા કે એનું નફા નુકસાનનું પ્રમાણ છે ત્રણ જેમ બે, તો ત્રણ જેમ બેમાં આપણે ફાળવશું તો ભાંગા પાંચ ગુણ્યા બે, સોરી ગુણ્યા ત્રણ, તો એ થઈ જશે ત્રણ લાખ છત્રીસ હજાર અને પાંચ લાખ સાઠ હજાર ગુણ્યા બે ભાંગા પાંચ, તો એ થઈ જશે બે લાખ ચોવીસ હજાર, બરાબર. એટલે એનું જે નફા નુકસાનના પ્રમાણમાં છે આપણે ફાળવી નાખ્યા. ટોટલ કરી નાખીએ એક વખત, દસ હજાર પ્લસ ત્રીસ હજાર પ્લસ ત્રણ લાખ છત્રીસ હજાર પ્લસ બે લાખ ચોવીસ હજાર, તો એ આવી જશે છ લાખ. અને આ થઈ ગયો આપણો બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો સંયુક્ત. માત્ર આપણને સંયુક્ત જીવન પોલિસી ખાતું કીધું હતું અને એમાં કોઈ અનામતનું ખાતું આપણે રાખીએ છીએ એવું કીધું નથી, એટલે આપણે માત્ર સંયુક્ત જીવન પોલિસી ખાતું છે એ પણ મૂલ્ય કિંમતે બતાવીએ છીએ, એ આપણે જે છે એ પોઈન્ટ હતો આપણો, બરાબર. તો એ આપણે થઈ ગયો. આ હતો આપણો બે હજાર ચોવીસમાં પૂછાયેલો દાખલો, બરાબર. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી જતો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને હા, જો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો પહેલાં ઇન્ટ્રોડક્શનનો વિડીયો જોઈ અને પછી આ વિડીયોઝ જોજો, જેથી કરીને તમને બધી વસ્તુ પ્રોપર સમજ આવતી જાય, બરાબર. છતાં કાંઈ ના સમજાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો. Thank you.